દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હું આવ્યો છું જુનાગઢ જિલ્લાનું મેંદરડા તાલુકાનું ચાંદ્રાવાડી ગામ. આમ તો ત્યાં દર પૂનમે બાળકોને જમાડે છે, પણ આજ ચૈત્રની નોરતા હતા ને છઠ્ઠું નોરતું ને, આ નવમું નોરતું, છઠ્ઠી તારીખ નવમું નોરતું હતું, છઠ્ઠી તારીખ હતી અને બાળકોને સેવાદાસ બાપુ છે એ દર પૂનમે જમાડતા, પણ આ વખતે નવમા નોરતા એ જમાડી દીધા બાપુએ. એટલે બાપુનું આ કામ સારું. અને પાછા બાપુએ પણ છે ને પોતે ફળાહારી છે. પચીસ વર્ષથી આ પચીસ વર્ષથી આ પોતે અન્ન નથી ખાધું, પોતે બટેટાનું ફરાળ ને એવું બધું કરે, બરાબર. તો ચાલો હવે અંદર જઈએ અને બાપુની મુલાકાત લઈએ. સીતારામ બાપુ.
સીતારામ.
બાપુ તમારું આખું નામ બોલી દો.
સેવાદાસ બાપુ, ચાંદ્રાવાડી.
હા, સેવાદાસ બાપુ, બરોબર ને? ચાંદ્રાવાડી, બરોબર ને?
હા
હા, ને આપણે આમ તો દર પૂનમે બાળકોને જમાડતા ને, બરોબર ને?
હા, બટુક ભોજન કરાવી દર પૂનમે સંતવાણી રાખી હતી.
હા, સંતવાણી રાખો છો. હા હા, ને આજ નવમું નોરતું છે, બરોબર ને?
હા, દર પૂનમ. હા, રામનામ ને નવમું નોરતું.
રામનું નવમું નોરતું, બરોબર.
હા હા
એટલે આપણે ચાંદ્રાવાડી ગામથી બધા બાળકોને જમાડ્યા ને, બરોબર ને?
હા, બધાને.
ચાંદ્રાવાડી બાળકોને, બરોબર ને? હા, ને
હજી હજી આવે છે ને ડેલિકેટના.
હજી ડેડી ગાડીને આવવાના છે. શું વાત છે?
હા, બે બે વાન ભરાઈને આવે છે.
હા હા, બે વાન ભરાય આવે. સારું સારું. એટલે મેં કીધું જો બાપુ પોતે પાછા છે ને અન્ન ખાતા નથી, બરોબર? આ ફળ ખા ફળાહારી છે, બરોબર ને? આપ તમે બટેટાનું ને એવું વેફર ને બધું ખાવ ને?
હા હા હા,
પચીસ કેટલા વર્ષ થયા? પચીસ વર્ષ થયા?
ત્રીસ વર્ષ થઈ ગયા.
ત્રીસ વર્ષની આજુબાજુ થયા તમે આ અન્ન નથી ખાતા, બરોબર ને?
હા હા,
હા, દર્શક મિત્રો, આ પણ તમને એક ખબર નહીં હોય, બાપુ છે ને આજ છેલ્લા હું પચીસનું કહેતો પણ ત્રીસ વર્ષથી આ બાપુ છે ને અન્ન નથી મોઢે લીધું, બરોબર? એને એક જ ધ્યેય, બાળકોને જમાડવા, માતાજીની સેવા કરીને ભગવાનની સેવા કરવી, બરોબર? <laughs> ને મોટા મોટું ભજન કાર્ય દર મહિને હોય જ પૂનમને દિવસે, બરોબર ને બાપુ?
હમ હમ, બરાબર.
હે, તો આવું બાપુનું ભગીરથી કાર્ય છે. અને કોઈ પણ દર્શક મિત્રોને આવું હોય તો મારી ચેનલમાં બાપુના નંબર નાખી દે, બરોબર?
હા,
અને મારા પણ નંબર નાખી દે.
હમ.
હા, તો બાપુ આ રીતે સેવા કરે તો બધાએ એમાં થોડોક સહયોગ કરવો. બાપુ નથી કહેતા, હું પણ નથી કહેતો, પણ કદાચ કોઈને એવું હોય મનમાં કે જો આવી રીતે બાપુ જો સેવા કરતા હોય બાળકોને બધાને જમાડતા હોય તો સહયોગ કરો તો સારું, બરોબર? બાપુ એ નથી કીધું હજી. જો બાપુ ના પાડે, બાપુ ના પાડો કે આ પાડો?
નહીં, અમે પાંત્રીસ વર્ષ ત્યાં કોઈને કીધું નથી.
પાંત્રીસ વર્ષે જો બાપુએ કોઈ દી કોઈને કીધું જ નથી, સમજ્યા? અહીંયા આવ્યા ને તો કોઈને કીધું નતું, બરોબર? આ તો આપણે અહીંયા આવ્યા ને બધું આવું જોયું ભગીરથી કાર્ય, તો આપણે ખરેખર બાપુની આ આશ્રમની સેવા માટે થોડુંક ધ્યાન આપવું જોઈએ, બરોબર ને? તો ચાલો બાપુ, હવે પાછું બહારનું આપણે થોડુંક લઈએ બધું ઇન્ટરવ્યુ, બરોબર ને? યા સેવાદાસ બાપુ બેઠા છે, મારે બાળકોને જમાડે છે. નાની બાળાઓ છે ને બધા. આમ કહી દે. હા, રેડી. બાપુ જમાડે છે ને દર દર મહિને? હે હા, શું વાત છે. વીડિયો તો આગળ, બાકી તો દર મહિને જમાડતા જ બાપુ. હા, એટલે જ કહો ને.
હા, પછી કલમણ લઈને માતાજી ત્યારે એ જતો.
આ બારંદારે ઠુમરવાડી છે ઈ
તો પ્રસાદ લઈએ છે બધા.
એ બધું પ્લોટિંગ અમારું,
આ રોડ ઉપર સામે કાંઠે ને બે બાજુ જે ઠુમરવાડી છે ઈ ઈ કેનું?
એ મારા પરિવારનું.
તમારા પરિવાર ને ત્યાં પરિવાર વયા ગયા તો
હમ એને તમારે બહુ પડે.
એની દીકરી એની દીકરી આ ભાઈના છોકરા.
અમારી ઘોડે ને.
આ ચામુંડામાં ખોડિયારમાં નું સ્થાનક છે અને બાપુ અહીંયા સેવા પૂજા કરે છે. તો આ રીતનું દર પૂનમે બાપુ બાળકોને ને પબ્લિકને બધાને જમાડે છે, બધાને સમજ્યા. આ વખતે નવ લે નવમું નોરતું હતું, છઠ્ઠી તારીખ હતી. બાપુ કે આજ ભગવાન શ્રી રામનો જન્મ છે, ભગવાન સ્વામિનારાયણનો જન્મ છે, તો એ સંદર્ભે આજે બે ભગવાનનો જન્મ છે, તો આજે જમાડી અને માતાજીનું નવમું નોરતું હતું. તો ચાલો, જય માતાજી, જય શ્રી રામ, જય ભગવાન. આ પેલો એક એપિસોડ જોઈ લઈએ, પછી બીજો ભાગ આપણે ભજન તથા ગરબા માતાજીના જોશું. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન.